મથુરાજીમાં પ્રવેશ કરતાની સાથે અનેક પ્રકારના દુકાનોને જોઈ આ મન હવે મથુરામાં પ્રવેશ કરી રહ્યું છે. શરીર તો Vadodara હશે, પણ મન હવે મથુરાપુરીમાં પ્રવેશ કરી ચૂક્યું. સંધ્યાકાળનો સમય છે, મંદ મંદ શીતલ પવન ચાલી રહ્યો છે. ગૌર મહારાજે કહ્યું કે વિશ્રામ ઘાટ પે अब શ્રી યમુનાજી की आरती को समय है गयो है, चल मन चल, जल्दी कर, जल्दी अपने पांव चला और श्री विश्राम घाट पे पहुंच। श्री विश्राम घाट पे पहुंचे वहां तक तो श्री विश्राम घाट पे पहुंचे वहां तक तो ऐसो एहसास भयो। ગૌર મહારાજ કહી રહ્યા છે કે શ્રી યમુનાજી કી આરતી કો સમય હોવે જઈ રહ્યો હૈ. શ્રી યમુનાજીની આરતીના દર્શન કરવા માટે, શ્રી યમુનાજીની આરતીના દર્શન કરવા માટે ચલ મન ચલ. પહેલા તો આપણે નૌકામાં બેસીએ, નાવમાં બેસીએ, શ્રી યમુનાજીની મધ્ય ધારામાં આ મનને લઈ જઈએ. નાવ રૂપી શરીર અને મન રૂપી એના પતવાર. ધીમે ધીમે મન નૌકામાં બેસી શ્રી યમુનાજીની મધ્ય ધારામાં પહોંચી ચૂક્યું છે. સૂર્યાસ્ત થઈ ચૂક્યું છે. શ્રી યમુનાજીના વિશ્રામ ઘાટની સામે જઈને નાવ રોકાઈ છે. ધીમે ધીમે ઘંટનાદનો અવાજ શ્રવણ થઈ રહ્યો છે અને ઘંટનાદના અવાજની સાથે સાથે મન પ્રફુલ્લિત બની રહ્યું છે. મનમાં એક જ ભાવ થઈ રહ્યો છે કે શ્રી યમુનાજીની હમણાં થોડી વારમાં આરતી થશે. શ્રી યમુનાજીની આરતી થાય તે પહેલા મનમાં વિચાર થયો કે લાવ શ્રી યમુનાજીની શીતલ લહેર જે શ્રી યમુનાજીમાં વહી રહી છે, નાવમાંથી એ મને નાવમાંથી હાથ બહાર કાઢ્યો અને હાથ બહાર કાઢી શ્રી યમુનાજીની શીતલ લહેરોનો સ્પર્શ કર્યો અને ફરીવાર સવારે સ્પર્શ થયો હતો અને પાછો સંધ્યાકાળે ત્યારે શ્રી યમુનાજીના શીતલ જલનો સ્પર્શ થયો ત્યારે માનો શરીરમાં એક રોમાંચ થઈ ગયું. મન માનો આજે આનંદ વિભોર બની ગયું કે જે શ્રી યમુનાજીને મારી શરણાગતિ વખતે આનંદ થયો હતો. દૌર કર સૌર કર જાય પિય સો કહે. મને જ્યારે બ્રહ્મ સંબંધ થયો ત્યારે શ્રી યમુનાજી, હું આપને કઈ રીતે મારી કૃતજ્ઞતા વ્યક્ત કરું? હે મન, વારંવાર મન આપને વિનંતી કરી રહ્યું છે, વારંવાર મન આપને વંદન કરી રહ્યું છે કે આપની જેવા જલની શીતલતા છે એવું જ આપનું સ્વભાવ પણ શીતલ છે. અને હવે હું મહેસૂસ કરી રહ્યો છું કે આપના સ્પર્શથી સ્વભાવ વિજયો ભવેત વદતી વલ્લભ શ્રી હરે. હવે મારા સ્વભાવમાં પણ આજથી પરિવર્તન આવશે. મારું મન જે સ્પર્ધાનો ભાવ અનુભવ કરે છે, મારું મન જે રાગદ્વેષનો ભાવ અનુભવ કરે છે, મારું મન જે બદલાની ભાવના અનુભવ કરે છે, મારું મન જે દુસ્સંગ માટે પ્રેરાય છે, આપના સ્પર્શથી શ્રી યમુનાજી હું મારી કૃતજ્ઞતા વ્યક્ત કરું છું કે આજથી મારું મન આપના સ્પર્શથી આધિદૈવિક બન્યું છે. બ્રહ્મ સંબંધ થયો ત્યારથી મારું શરીર આધિદૈવિક બન્યું હતું, પણ સાચા અર્થોમાં શ્રી યમુનાજી આજથી મારું મન આપના સ્પર્શથી આધિદૈવિક બન્યું છે. પ્રથમ આપના સ્પર્શથી આ શરીર આધિદૈવિક બન્યું. આચમન સવારે કર્યું અને આપનું જલ મારા શરીરમાં પ્રવેશ કરી ચૂક્યું. અને હવે સંધ્યાકાળે જ્યારે આરતીનો સમય થઈ રહ્યો છે ત્યારે મારું મન પણ આપના સ્પર્શનું આનંદ અનુભવ્યા વગર રહી શકતું નથી. તનુ નવત્વ મેતાવતા, તનુ નવત્વ, નવા નવા શરીરનું મને ભાવ થઈ રહ્યું છે. તનુ નવત્વ, મને મારા તનમાં એક નવત્વ પ્રાપ્ત થઈ રહ્યું છે, એક નૂતનતાનો અનુભવ થઈ રહ્યું છે. અને હવે તો શ્રી યમુનાજી આપના ચરણે મારી એક જ વિનંતી છે કે જો મારા મનમાંથી આ બધા અંતરાય દૂર કર્યા આપે તો મુકુંદ રતિવર્ધની જયતિ પદ્મ બંધો સુતા. હવે મુકુંદ પ્રભુ એવા શ્રી કૃષ્ણમાં મારા મનની એવી આપ રતિ, એવી આપ ગતિ અને એવી આપ આ શક્તિને દ્રઢ કરો કે જેનાથી મારું મન મારા પ્રભુના ચરણને છોડીને ક્યાંય જાય નહીં. આ મારું મન આજે આપના લહેરોની વચ્ચે નૌકામાં બેઠું છે અને ઘંટનાદ આરતીના શ્રવણ થઈ રહ્યા છે. ઘંટનાદ આરતીના શ્રવણ થતા થતા ધીમે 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 એ નૌકાની વચ્ચે રહેલું આપણું મન આપણા શરીરનું સ્મરણ કરી રહ્યું છે. ફરીવાર આપણા શરીરનું સ્મરણ થતાની સાથે આપણું મન પહોંચ્યું Vadodara માં, ઇન્દ્રપુરીમાં, જ્યાં ગિરિરાજધામ બન્યું છે. અને ગિરિરાજધામમાં જ્યાં આ મન આ શરીરની અંદર પ્રવેશ કરી રહ્યું છે, શરીરની અંદર પ્રવેશ કરતાની સાથે જોયું તો ગિરિરાજધામમાં, Vadodara માં, ઇન્દ્રપુરીમાં તો સવારનો સમય થઈ રહ્યો છે. સવારનો સમય થતાની સાથે જેમ મેં મારી આંખો ખોલી તેમ મારા મનમાં અનુભવ થઈ રહ્યું છે કે જે વિશ્રામ ઘાટ પર જે શ્રી મહારાણી માની આરતી થઈ રહી છે, ચાલ આ ખુલ્લી આંખે મારા મનથી, આ શરીરથી એ શ્રી મહારાણી માના આરતીના દર્શન કરું અને મહારાણી માના આરતીના દર્શન કરું તો મારા કાન કેમ પવિત્ર થયા વગર રહી જાય, મારી જીહ્વા કેમ પવિત્ર થયા વગર રહી જાય? આંખોએ તો દર્શન કર્યા, મને અનુભવ કર્યો, શરીરે એ જમના પાનનો અનુભવ કર્યો, પણ મારા મુખ અને મારું કાન એ શ્રી યમુનાજીના પાન કર્યા વગર કેવી રીતે રહી જાય? તો ચાલ મન ચાલ, શરીરને ગિરિરાજ ધામમાં લઈ જઈએ, ગિરિરાજજીના તરેટીમાં લઈ જઈએ અને તરેટીમાં ગયા બાદ શ્રી યમુનાજીની આરતી બોલી. આજની આ પ્રભાતની પ્રથમ કિરણોમાં શ્રી યમુનાજીના ચરણે આપણા શરીરને, આપણા મનને, આપણા બુદ્ધિને સમર્પિત કરીએ કે આ શરીર કૃષ્ણપ્રિય બને, કારણ કે શ્રી યમુનાજી આપ કૃષ્ણપ્રિયા છો. તો શ્રી યમુનાજીના ચરણે આરતી કરીએ અને આરતી કર્યા બાદ શ્રી યમુનાજીના ચરણે ધ્યાન શિબિરને પરિપૂર્ણ કરીશું. આપણું મન શરીરને ગિરિરાજધામમાં લઈ આવી ચૂક્યું છે. આપણે આપણી શ્વાસની ગતિને ધીમી કરી અને આંખો ખોલી છે અને હવે આપણે જે વિશ્રામ ઘાટ ઉપર આરતી થઈ રહી છે એ આરતીનો અનુભવ આ શરીરે શ્રી યમુનાજીના આરતીનો ગુણાનુવાદ પોતાના મુખથી સૌએ સાથે ગાવાનું છે. એવી રીતે ગાવાનું છે કે એ આરતીના શબ્દો આપણા પોતાના કાન સાંભળે, પોતાના કાન સાંભળે અને શ્રી શરીરને જેમ અનુભવ મનને થયું છે એ અનુભવ આપણા શરીરને થાય તે રીતે શ્રી મહારાણી માની આરતીનું આપણે સૌ ગાન કરીએ.
જય જય શ્રી યમુના મા, જય જય શ્રી યમુના. જોતા જન્મ સુધાર્યો, જોતા જન્મ સુધાર્યો, ધન્ય ધન્ય શ્રી યમુના મા, જય જય શ્રી યમુના. શામળડી સુરત મા મૂરત માધુરી, મા મૂરત માધુરી. પ્રેમ સહિત પટરાની, પ્રેમ સહિત પટરાની, પરાક્રમે પૂરા મા, જય જય શ્રી યમુના. ગહવર વન ચાલ્યા મા ગંભીરે ઘેર્યા, મા ગંભીરે ઘેર્યા. ચુંદડીએ ચટકારા, ચુંદડીએ ચટકારા, પહેર્યા ને લહેર્યા મા, જય જય શ્રી યમુના. ભુજ કંકણ રૂડામાં ગુજરિયા ચૂડી, મા ગુજરિયા ચૂડી, બાજુ બંધને બેર.